Hello friends, welcome to my kitchen. તો આજે આપણે બનાવીશું ગુણોથી ભરપૂર એવી સરગવાની શીંગની કઢી. તો આ શીંગ આપણે ફ્રેશ લેવાની છે અને આવી રીતે કટ કરી લેવાની છે, વોશ કરીને સરસ રીતે. કુકરમાં શીંગ ડૂબે એટલું પાણી એડ કરીશું, સાથે મીઠું એડ કરીશું, થોડુંક હલ્દી પાવડર એડ કરીશું અને એક વિસલ કરવા મૂકી દઈશું. તો આપણી સરગવાની શીંગ કૂક થાય ત્યાં સુધી આપણે એક પેનમાં ચણાનો લોટને શેકી લેવાનો છે. તો લોટને આપણે શેકીને જ લેવાનો છે, તો એની કઢીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો આ રીતે તમે શેકીને લો, એનો કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલા માટે આપણે શેકીને જ લોટને લેવાનો છે. તો એકદમ ધીમા ગેસ પર આપણે લોટને શેકવાનો છે. જો તમે ફાસ્ટ ગેસ પર લોટને શેકશો તો લોટ જલ્દી બળી જશે અને કઢીનો ટેસ્ટ બિલકુલ સારો નહીં આવે, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જેમ જેમ લોટ શેકાશે એમ એમ એની સ્મેલ ખૂબ જ સરસ આવે છે. તો એકદમ ધીમા ગેસ પર આપણે લોટને શેકવાનો છે. લોટ શેકાઈ ગયો છે. હવે આપણે છાશ છે, ખાટી છાશ લેવાની છે અને લોટ એડ કરીશું. તો ખાટી છાશ લઈએ, કઢી બહુ જ ફાઇન લાગે છે. તમે મોરા દહીંની પણ બનાવી શકો છો. હવે ગ્રાઇન્ડ કરીને આપણે સાઈડમાં મૂકી અને સેમ પેનમાં ઓઇલ લઈ લઈશું. ઓઇલ હીટ થાય એટલે જીરું એડ કરવાનું છે અને જીરું થાય એટલે આપણે લીલા મરચાં એડ કરીશું. તો મેં ત્રણ નંગ લીલા મરચાં એડ કર્યા છે. આવી રીતે નાના નાના પીસ કરી લીધા છે. સાથે લીલું લસણ એડ કરીશું. તમારી સાથે લીલું લસણ ના હોય તો તમે ડ્રાય લસણ આવે છે સૂકું, એ પણ લઈ શકો છો. સાથે મીઠું એડ કરીશું અને લસણ ના લેવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ આના લીધે ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે કઢીનો. હવે હલ્દી પાવડર અને મરચું પાવડર એડ કરીશું, ફરી મિક્સ કરી દઈશું સરસ. તો આ કઢી બનાવશો ને ઘરમાં બધાને જ ખૂબ ભાવશે. આ રીતથી એક વખત જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. હમણાં મારી ચેનલ નવી નવી છે તો જરૂરથી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સરસ સોતે થઈ ગયું છે આપણું લસણ પણ. હવે આપણું જે ચણાનો લોટ અને છાશ છે એ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તમે છાશ ના હોય તો દહીં પણ લઈ શકો છો. તો સોલ્ટ એડ કરીશું. તો સોલ્ટ આપણે એડ કરીએ પછી એને તરત સરસ રીતે મિક્સ કરવાનું છે. તો ધ્યાન રાખવાનું છે, આપણે લીલું લસણ એડ કર્યા પછી સોલ્ટ એડ કર્યું છે એટલે એ પ્રમાણે આપણે એડ કરવાનું છે. કઢીને આપણે ઉકળવા દેવાની છે તો જ એનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. એકદમ ફટાફટ અને એકદમ ઇઝી રેસિપીસ હું તમને બતાવું છું ફ્રેન્ડ્સ કઢીની. તો આ સરગવાની શીંગ ખૂબ જ ફાયદાકારક હોય છે આપણા બોડી માટે. હવે જે બાફેલી શીંગ છે એ એડ કરીશું અને એને શીંગ એડ કર્યા પછી પાંચ મિનિટ આપણે થવા દેવાનું છે. Calcium, protein, vitamin A, C બધું જ એવું ભરપૂર પ્રમાણમાં હોય છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે.
ધાણા એડ કરીશું લાસ્ટમાં. બસ, રેડી છે આપણી સરગવાની શીંગની કઢી. તો જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. Thank you.